રાજકોટ શહેરના વોર્ડ નંબર સાતમાં આવેલા વોંકળા ખાબકી જવાથી અઠ્યાવીસ વર્ષીય યુવકનું કરુણ મૃત્યુ નીપજ્યું છે. મૃતક યુવકનું સર્જિલ સોલંકી નામ સામે આવ્યું છે. મૃતક રાત્રિના સમયે વોંકળામાં અજાણતા ખાબકી ગયો હતો અને પાણીમાં ગુંગળાઈ જવાના કારણે તેનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાએ તંત્રની બેદરકારી પર અનેક સવાલો ઊભા કર્યા છે, કારણ કે છેલ્લા પાંચ મહિનાથી વોંકળાનું કામ અધૂરું પડ્યું છે. એક તરફ વોર્ડ નંબર સાતના કોર્પોરેટર નેહલ શુક્લ દ્વારા પોતાની ફેસબુક વોલ પર પોસ્ટ કરવામાં આવી છે કે તેમની પાસે વીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ પડી છે. સ્થાનિકોને પોતાના વિસ્તારમાં વિકાસલક્ષી કાર્ય સૂચવવા પોસ્ટ કરવામાં આવી છે, તો બીજી તરફ જૂના કામો પાંચ મહિના બાદ પણ અપૂર્ણ છે. ત્યારે દુઃખદ ઘટના બાદ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકરે નિવેદન આપ્યું કે આ સમગ્ર મામલે તપાસનો આદેશ આપવામાં આવ્યા છે. ઘટનામાં સીસીટીવી ફૂટેજ પણ જોયા છે અને પ્રાથમિક તપાસ કોન્ટ્રાક્ટર ગંભીર બેદરકારી સામે આવી છે. તેમણે જણાવ્યું કે કોન્ટ્રાક્ટર સામે પેનલ્ટી ફટકારવામાં અન્ય દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
પરિવારજનોને સાંત્વના હું પાઠવું છું અને એમના દિવ્ય આત્માને ભગવાન મહાદેવ શાંતિ આપે એવી હું ઈશ્વરને પ્રાર્થના કરું છું. ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી મારા ધ્યાનમાં વિષય આવ્યો છે અને સવારે પણ મારા ધ્યાનમાં મને વોર્ડના એન્જિનિયરો દ્વારા કહેવામાં આવ્યું હતું. આ જે એજન્સીની જે ખામી સ્થિતિઓ રહી ગઈ છે, કારણ કે જે મને સીસીટીવી ફૂટેજ મારા ધ્યાનમાં મૂકવામાં આવ્યા અને ફૂટેજના માધ્યમથી પણ મેં જોઈ જોયું કે જે વોકળાને જે જ્યારે વોકળો બનતો હોય ત્યારે લોકોની જાનમાલની સુવિધા માટે અમે લોકો બ્લુ કલરના કે વ્હાઇટ કલરના પતરા મારતા હોઈએ છીએ, પણ એક સાઈડ પતરું નહોતું માર્યું. એ કોન્ટ્રાક્ટરની બેદરકારીનો વિષય છે અને એને પેનલ્ટી પણ મારવાના છીએ અને એની ઉપર શિક્ષાત્મક પગલાં કાયદાકીય જોગવાઈ મુજબ કેવી રીતે લઈ શકાય એનો અભ્યાસ કરીને એ કોન્ટ્રાક્ટરને એની ઉપર કાયદાકીય પગલાં પણ લેવામાં આવશે અને એમના પરિવારને પણ હું આજે હું સાંત્વના પાઠવું છું.